લિંબાયત વિસ્તારના માથાભારે હાસિમ સિદ્દીકીનો આતંક પોલીસે લોકોમાંથી દૂર કરવા તેનું રાત્રે જ સરઘસ કાઢીને જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં જ સરઘસ કાઢી તેની હેકડી દૂર કરી હતી. તો સરઘસ કાઢ્યા બાદ માથાભારે હાસિમ સિદ્દીકીની પાસા હેઠળ અટકાયત કરી ભુજ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. લિંબાયત વિસ્તારમાં માથાભારેની છાપ ધરાવતા હાસિમ સિદ્દીકીનો આતંક વધી રહ્યો હતો અને બે દિવસ પહેલા જ હાસિમ સિદ્દીકીના માણસો દ્વારા લિંબાયત વિસ્તારમાં બે ઈસમો પર જીવલેણ હુમલો કર્યો હતો, જે ઘટનાના સીસીટીવી કેદ થયા હતા. તેના આધારે પોલીસે હાસિમ સિદ્દીકીના સાગરીતો અને હાસિમ સિદ્દીકીની પણ ધરપકડ કરી હતી. ત્યારબાદ લિંબાયત પોલીસ અને એસઓજી પોલીસ દ્વારા લિંબાયત ઝોન સાથે મળી હાસિમ સિદ્દીકી જે ભાવનાનગરમાં આવેલા મંદિર પાસે સરકારી જગ્યા પર બનેલા ગેરકાયદે જીમ, ક્રિકેટ બોક્સ પર બુલડોઝર ફેરવી દીધું હતું. અને ત્યારબાદ હાસિમ સિદ્દીકી સામે અઢારથી પણ વધુ ગુનાઓ સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં નોંધાયા હતા, જેથી તેની પાસા હેઠળ અટકાયત કરાઈ છે. તેની જ્યાં આતંક હતો ત્યાં જ સરઘસ કાઢી તેની હેકડી ઉડાડી હતી. ત્યારબાદ લિંબાયત પોલીસ દ્વારા તેને ભુજ જેલ ખાતે મોકલી આપ્યો હતો. હાસિમ સિદ્દીકીનો સરઘસ કાઢી પોલીસે જાણે હાસિમ સિદ્દીકીના સાગરીતો તથા ટપોરીગીરી કરનાર તત્વોને શાનમાં લાવવાની ગર્ભિત મેસેજ આપ્યો છે. Bureau report, G ten news.